શ્રી કી જય શ્રી ગુસાઇજી પરમ દયા લકી જય પ્રસંગ છે શ્રી ચતુર્બુદ્ધદાસજીનો કે જ્યારે શ્રી ગોસાઇજીએ સદેહ શ્રી ગિરિરાજજીની કંદરામાં પધાર્યા છે ચતુર્બુદ્ધદાસજી જમનાવતા હતા અને આ સમાચાર સાંભળતા જ દોડીને આવ્યા મહાવ્યાકુલ થઈને મહાવિલાપ કરવા લાગ્યા કે મહારાજ આપના પધારતી સમયે પણ મને આપના દર્શન ન થયા હવે મને પણ પૃથ્વી પર ન રાખો આપના જનારવીન પાસે જ રાખો અને મહાસંયુક્ત વીર સંયુક્ત થઈ આપે કીર્તન કર્યા તે સમયે આનંદ સ્વરૂપ શ્રી ગુસાઈજીએ ચતુર્બુદ્ધાસજીની આરતી જાણી આપને દર્શન આપ્યા કહ્યું તું ઇતનો વીર કહે કો તો સદા તેરે પાસ હું તે સ્વરૂપાનંદમાં મગ્ન થઈને કીર્તન ગાન કર્યું છે શ્રઠ્ઠલ પ્રભુ ભય ન વે આ એક જ કીર્તનમાં શ્રી ગુસાઇજીના નામ રત્નાખ્ય સ્તોત્રના ઓગણપચાસ નામ દર્શન થાય છે અને હજી પણ બીજા નામો રહેલા હશે શ્રી પ્રભુ શ્રી વિભુ ભય નો સાઈજીનું પ્રભુ નામ કર્તુમ અન્યથા કરવસમર્થ સ્વરૂપ એટલે પ્રભુ પાછી સુને આગે દેખે આ સ્વરૂપ પહેલા પણ નહોતું અને હવે ફરી પણ નહીં દેખાય મહોજલ ચરિત્રવાન શ્રી ગોસાઇજી

આપે મનુષ્ય દેવ ભક્તના હેતે માટે ધર્યો છે ભક્ત વશ્ય મહાપુરુષ વિગ્રહ આપનું શ્રીયંગ ભગવદ્યોથી પરિપૂર્ણ છે કલિકાલ જન્મ કો લે હે મહાલક્ષ્મી ગર્ભરત્નમ કો ફિર નંદરાય કો વૈભવ વ્રજવાસીન વિલસે હે નંદરાયજીનો વૈભવ એટલે લાલન અને વ્રજવાસીના વિલાસને વાંચના કરાવી અને શ્રી ગુસાઈ તરત જ કરાવ્યા છે કો કૃતજ્ઞ કરુણા સેવક તન કૃપા સુદ્રષ્ટિ ચિતે હે જ્યારે આ પરદેશથી પધારતા સેવકો તરફ કરુણા દ્રષ્ટિ કૃપા દ્રષ્ટિથી જોતા અને કહેતા અમે તો પરદેશ હતા આપે અમારા શ્રીજીનું ધ્યાન રાખ્યું અને આપનું નામ ભક્ત કૃત્ય વક્તની કૃતિથી આ વર્ષ થાય છે પ્રેમાર્દ્રગ વિશાલ વિશાલાક્ષ પ્રેમ ભરેલી દ્રષ્ટિથી ભક્ત સામે નિહાળે છે ગ્વાલ ગાય સબ સંગ લે કે ગોપ ગો ગોપિકા પ્રિય

શશ્વન મહામખ કર સોમ યજ્ઞ વગેરે જે ધર્મમાં કહેલા છે તે કરનાર આપ છે કર્મ જાડ્ય વિદુષ્ણંશુ કર્મ માર્ગની જડતા દૂર કરનાર આપ છે ગો બ્રાહ્મણ પ્રાણ રક્ષા પર કો જગત ભક્તિ પ્રગટે હૈ ભક્તિને જગતમાં કોણ પ્રગટ કરત આપનું નામ ભક્તિ સેતુ અનેક માર્ગ સંકલિષ્ટીવ સ્વાસ્થ્યપ્રદો માર્ગમાં ક્લિષ્ટ થયેલા જીવને સ્વસ્થતા પ્રદાન કરનારા આપ છે આચાર્ય રત્નમ ભક્તિ માર્ગનો પ્રકાશ કરનારા આચાર્ય છે ભક્તિ કલ્પદ્રુમ નવાંકુર ભક્તિરૂપી રૂપી કલ્પ વૃક્ષના નવીન અંકુર રૂપ છે કો કરીસ તરીકે અદમની વૈકુંઠ પઠે હૈ મહાપતિત શ્રગાર દેહે રાગ ભોગ સુખ દેહ રાગ પર આપનું નામ ગીત સંગીત સાગર અને ભોગ તન નિમંત્રણ ભોજ કશી ઠાકોરજી ભક્તોને ત્યાં ભોજન કરવા માટે આ પઠાવે છે કોસાદર ગિરિરાજ ધરણ કી સેવા સાર દ્રઢે હે ગિરાજ ધરણની સેવા સાર ને કોણ કરશે ગોવર્ધનાદ્રી મખકૃત અન્નકૂટ અરોગાવાનો યજ્ઞ આપ કરતા શ્રી કૃષ્ણ ભક્તિ પ્રવર્તક કૃષ્ણ વર્તમ સમુદ્ભવ કૃષ્ણને પામવાના માર્ગના પ્રગટ કરનારા આપ છે પિતૃ પ્રવર્તિત પ્રચાર સુવિચારક શ્રી માર્ગ પ્રગટ કર્યો અને તેનો પ્રચાર શ્રી સાંઈજી કરી રહ્યા છે ભૂષણ બસન ગોપાલ લાલ કે કો શ્રિંગાર શીખે હૈ અને આપનું નામ ગોવર્ધના ચલ સખ હજારે શ્રી ગોકુલથી પધારતા ત્યારે શ્રીજી માટે વસ્ત્ર ફૂલના શ્રૃંગાર લઈ પધારતા કો આરતી વારત શ્રીમુખ પર આનંદ પ્રેમ વઢે હૈ શ્રી કૃષ્ણ ની આરતી કોણ કરશે અને આનંદ અને પ્રેમને કોણ વધારશે વ્રજેશ્વર પ્રીતિ કરતા કૃષ્ણાનું ગ્રહ સૌલભ્ય કો ચંદ ગોવિંદ કુ પ્રગટ સ્વરૂપ દિખે હૈ આપજ કૃષ્ણ સ્વરૂપ છે હવે કોણ પ્રગટ રીતે દર્શન આપશે આપનું નામ વ્રજેશ્વર શાંત काको बहरी प्रताप जु ऐसो प्रकट भूमि में छई है पृथ्वी पर आवो प्रकट प्रताप कोनो देखा से क्षिति मंडल मंडन आ पृथ्वी आभूषण रूप छे काके गुण कीर्ति लीला जस सकल लोक चली जाई है कोना गुण कीर्ति लीला यश सकल लोक मा देखा से ત્રી જગત વ્યાપી સદ્કીર્તિ ધવલી કૃત મે જગત્રણે જગતમાં આપની સદ્કીર્તિ વ્યાપ્ત છે અને દોષ દૂર કરનાર આપ છે કથનીય ગુણા કર આપ ગુણગાન કરવા યોગ્ય છે દિગચક્રવર્તી સદ્કીર્તિ દર્શી દિશામાં આપની કીર્તિ વ્યાપ્ત છે મહાપુરુષ સદ્ખ્યાતી મહાપુરુષોમાં આપની સદ્ખ્યાતી પ્રસિદ્ધ છે અને ક્ષિતિ શ્રેણી મૂર્ધ્વ સક્ત પદાંબુજ આપના ચરણારવિંદમાં અનેક રાજાઓના મુકુટ રહેલા છે શ્રી વલ્લભ સુત દર્શન કાજ શ્રી વલ્લભ એટલે નામ થશે શ્રી વલ્લભ નંદન અબ સબકો ઉપચતે હે હવે આપના દર્શન નથી થઈ રહ્યા દૂર દ્રશ્ય આપનું નામ ચતુર્બુદાસ આ સહિતની જો યહ સુમિરત જન્મ સિરે હૈ ચતુર્ધદાસજી કહે છે બસ એટલી જ આશ છે મને કે આ બધું સ્મરણ કરતા મારા જન્મને હું વિતાવું ભક્ત સંદ્રશ્ય અચિંત્ય મહિમા મેં આપનો મહિમા કોઈથી જાણી શકાય તેવો નથી પછી ગોસાઇજી કૃપા કરી પોતાના નિજજનોને તે બતાવી રહ્યા છે તો એક જ કીર્તનમાં આપણને ઓગણપચાસ નામ મળ્યા છે અને હજી પણ અનેક નામો આમાં રહેલા હશે જે શ્રી ગોસાઇજી કૃપા કરીને જતાવે તો જ આપણે જાણી શકીએ શ્રી ગોસાઇજી પરમ દયાલકી જય